મહુવા અને તળાજા તાલુકાની બોર્ડર પર આવેલો મેથળા બંધારો પ્રથમ વરસાદે જ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી છે. ગઈકાલે અતિ ભારે વરસાદને કારણે ઘણી જ નુકસાની થઈ હોય તેવા સમાચારો પ્રાપ્ત થયા હતા, પણ સારી વાત એ રહી છે કે પ્રથમ વરસાદે જ મેથળા બંધારો ઓવરફ્લો થયો છે. આ બંધારો ઓવરફ્લો થતાં 15 જેટલા ગામોને ફાયદો થશે, તો પાણીના સ્તર ઊંચા આવશે તેવું જાણકાર ખેડૂતો પણ કહી રહ્યા છે. અને તળાજા તાલુકાની બોર્ડર પર આવેલ મેથળા બંધારો ઉપરવાસમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં અતિ ભારે વરસાદને કારણે ઓવરફ્લો થયો છે. પ્રથમ વરસાદમાં જ મેથળા બંધારો ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો પાણીનું સ્તર જમીનમાં ઊંચું આવશે તેવું જાણકાર ખેડૂતો કહી રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા પંથક તેમજ તળાજા પંથકમાં ગઈકાલે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા અને તેના હિસાબે નદી નાળા છલકાયા હતા. તો ગ્રામ્ય વિસ્તારોમાં નુકસાની થઈ હોય, ઘર વખરી પલળી હોય, તૂટી ફૂટી હોય, વાહન તણાયા હોય, જીવનું જોખમ થયું હોય તેવા સમાચારો પણ પ્રાપ્ત થયા હતા.
પણ આ અનરાધાર વરસાદને કારણે ખુશીની વાત એ રહી કે પ્રથમ વરસાદે જ ઐતિહાસિક ઘડીનું નિર્માણ થતાં મેથળા બંધારો ઓવરફ્લો થયો હતો. ભારે વરસાદને કારણે બગડ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, જેના હિસાબે અનેકો નદી નાળા, ચેકડેમો છલકાયા તો કવેલીઓ, રોજિયાનું નેરું, જેજોદરીનું નેરું સહિતના નેરા અને નદીઓ બે કાંઠે વહેતા સમગ્ર પાણી મેથળા બંધારામાં આવ્યું હતું, જેના હિસાબે પ્રથમ વરસાદે જ મેથળા બંધારો ઓવરફ્લો થયો હતો. મેથળા બંધારો ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. મેથળા બંધારો ઓવરફ્લો થતાં 15 જેટલા ગામોને ફાયદો થશે, જેમાં તલ્લી, બાંભોર, વાલર, વેઝોદરી, પ્રતાપરા, મધુવન, મેથળા, કાટીકડા, ભાટીકડા, દાઠા, દયાળ, ઝાંઝમેર, મંગેળા, નીચા કોટડા, ઊંચા કોટડા સહિતના ગામોમાં ફાયદો તો થશે જ, પણ આ વિસ્તારમાં પાણીના સ્તર જમીનમાં ઊંચી આવશે તેવું જાણકાર ખેડૂતો કહી રહ્યા છે. પણ હાલ મેથળા બંધારો ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે.